સુરતમાં પ્રથમવાર એક થશે ચાર અંગદાન શહેરમાં પ્રથમવાર વાર એક જ દિવસે ચાર અંગદાન થવા જઈ રહ્યા છે નિમિત્તે વિતરણ અને બલૂન ઉડારીને અંગદાન મહાદાન સંદેશ આપવામાં આવ્યો હતો આજે છે એમને અંગ પ્રાપ્ત થયા પછી સમગ્ર દેશ અને ગુજરાતમાં એક અંગદાન મહાદાન અભિયાનને જનઆંદોલનમાં પરિવર્તિત કર્યું છે એમના ટ્રસ્ટ થકી અનેક લોકોને એમના માર્ગદર્શન હેઠળ અંગો પ્રાપ્ત થવાને કારણે અનેકના જીવનમાં રોશની આજે કોઈને કિડની કોઈને હૃદય તો કોઈને લિવર પ્રાપ્ત થયું છે આજે એમના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મી બહેનોને બ્લેન્કેટ વિતરણ કરી અને શાંતિદૂત બલિન ઉડાડીને અંગદાન મહાદાન અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે એક આ સંદેશો આપીએ છીએ આજે જોગાની જોગ એવી ઘટના શહેરમાં બની છે કે જે શહેરમાં પહેલીવાર બની છે દેશમાં એક સાથે ચાર હોસ્પિટલોમાં અંગદાન થઈ રહ્યું છે એમ્સ હોસ્પિટલમાં બે કિરણ હોસ્પિટલમાં એક અને સિવિલ હોસ્પિટલમાં એક જેવા વીસ અંગો પ્રાપ્ત થવાને કારણે વીસ લોકોના જીવનમાં રોશની આવશે જે લોકોની કિડની ખરાબ છે હૃદય ખરાબ છે એવા લોકોને આજે મૃત્યુ તરફ જઈ રહ્યા હોય છે એને જ્યારે અંગ મળવાને કારણે પોતાના જીવનમાં રોશની આવે છે આ અવિરત અને ખૂબ સુંદર કાર્ય દિલીપ દાદા કરી રહ્યા છે હોસ્પિટલ ખાતે અંગદાન થઈ રહ્યું છે તેની સાથે સાથે એમ્સ હોસ્પિટલમાં બે અંગદાન થઈ રહ્યા છે સુરત ખાતે જ અને કિરણ હોસ્પિટલ એમ કુલ ચાર અંગદાન આજે થઈ રહ્યા છે અને હજુ પણ એક છે કદાચ બે અંગદાન વધી શકે એવી શક્યતા છે આજે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય શ્રી દિલકભાઈ દેશમુખ દાદા જેમ કે જેમણે પોતાનું જીવન અન્નદાન માટે સમર્પિત કર્યું છે એમનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ પેટે સુરત ખાતે ચાર અન્નદાન થઈ રહ્યા છે એ ખૂબ જ મોટી બાબત છે અને અન્નદાન એ એવું દાન છે કે જે કોઈ પણ મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ ના કરી શકે અને કોઈની જી બચાવી શકું એ બહુ મોટી બાબત છે એક એક નિર્ણય છે રિલેટિવ મરણ જઈ રહ્યા હોય અને એના સગા આમદાન માટે પરમિશન આપે એ બહુ મોટી બાબત છે અને એવી હિંમતભર્યા કામ કર્યું છે એમના રિલેટિવે આજ રોજ અને આવા અગાઉ પંચ્યાસી અનુદાન થઈ ગયા છે આજે આજે સુરત સિવિલ ખાતે આજે આપણા જે માન્ય સૌના માનનીય શ્રી દિલીપ દેશમુખ દાદાજીની બર્થ છે જે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે અને સમાજમાં એમને ખૂબ જ અંગદાન વિશેની જાગૃતિ તથા અલગ અલગ દેશોમાં અલગ અલગ રાજ્યોમાં જઈને અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાં જઈને જે રીતે અંગદાનની જાગૃતિ ફેલાવી છે એ વ્યક્તિને આજે રિસ્પેક્ટ આપવા માટે આજે સુરત સિવિલ ખાતે ગાડીવાલા તથા એમની ટીમ અને સાથે સાથે સુરત સિવિલ હોસ્પિટલના બધા અધિકારીઓએ ભેગા થઈને આજે અહીંયા બધા સર્વન્ટ્સ અને લોકોને કંબલનું દાન કર્યું છે અને આ રીતે શ્રી દિલીપ દેશમુખ દાદાજીનો આપણે જન્મદિવસ સરસ રીતે ઉજવ્યો છે અને અમને ખૂબ જ એમના તરફથી મોટિવેશન મળ્યું છે સુરત સિવિલની ટીમ એમની આભારી છે એમના માર્ગદર્શન એમના મોટિવેશન એમના સપોર્ટના કારણે ઘણા બધા પેશન્ટ્સ કન્વિન્સ થયા છે ઘણી વખત આ વસ્તુ એવી છે કે અનુદાન માટે લોકો કન્વિન્સ હતા નથી પણ આજે સુરત સિવિલ હોસ્પિટલની ટીમ જેમાં ડૉક્ટર રીતમ્બરમ મહેતા મેડમ એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ હાજર રહ્યા ડૉક્ટર કેતન નાયક આર તરીકે હાજર રહ્યા અને કડીવાલા જે નર્સિંગ એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છે તથા હું અને મારી સાથે ઘણા બધા ડૉક્ટર્સ બી ઉપસ્થિત રહ્યા તો તમને સર્વેને એક જ વિનંતી કે અંગદાન માટે જે પેશન્ટ બ્રેનડેડ થઈ ગયા હોય એને અંગદાન માટે ખૂબ જ મોટિવેટ કરવા પડે છે અને આપણે કરીએ જેથી કરીને દેશમાં જે લોકો લાખો લોકો કિડનીના વેઇટિંગમાં છે લિવરના વેટિંગમાં છે તો એ વેઇટિંગ લિસ્ટ પતે